જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હલો મિત્રો, જો બસ અમે પોગી ગયા છીએ ભાવડા ભુવડ દાદાના મંદિરે. અહીંયા અમારા ચાવડા પરિવારના હુરાપુરા છે, તો એમના દર્શન કરવા આવ્યા છીએ અમે. ભાવડા ભુવડ દાદાનો ઇતિહાસ પણ બહુ મોટો છે અને આ ભુવડ દાદાની જગ્યા પણ બહુ મોટી છે અને આનો ઇતિહાસ તમે સાંભળજો, યુટ્યુબમાં ચોક્કસથી આવે જ છે ઇતિહાસ. અને બધા ચાવડાના હુરાપુરા છે. જો આ હુરાપુરાનું મંદિર છે અને હુરાપુરાની ખાંભી છે અને તમામ ચાવડા જેટલા વરણમાં આવે છે ને એ બધાય ચાવડાના હુરાપુરા છે અને હાજરા હજુર છે અને આનો ઇતિહાસ પણ એવો છે, સાક્ષાત છે, બહુ સાક્ષાત છે અને મોટું નામ છે આ હુરાપુરાનું. તમે જરૂરથી દ્વારકા બાજુ આવો ને તો ભાવડા આવજો અને આ ભુવડાદાની ખાંભીના દર્શન કરજો, આવજો અને દર્શન કરજો. કેમ કે અહીંયા છે ને દ્વારકાથી નજીક થાય, દ્વારકા બાજુ આવતા અને બધાય વરણ અહીંયા આવે જ છે પગે લાગવા. અને એમાં જેટલા કુટુંબમાં સાવડા આવે છે ને બધાય વરણમાં એમ કે એ સાવડાના બધાયના આ હુરાપુરા છે. તો બહુ મોટો ઇતિહાસ છે અને બહુ નામ મોટું છે અને ચમત્કાર અને એનું હાશ પણ એવું છે. અને જો અહીંયા હે ને અમારે વર્ષે એક વખત હવન હોય છે, ત્યારે હવનમાં પણ અમારે બધા આવતા હોય, પ્રોગ્રામો હોય, હવન હોય. અને બીજું એક એ છે કે અહીંયા કોઈ સેવામાં આવવું હોય તો હવનમાં અગાઉ ઘણા બધા સેવા કરવા પણ આવે છે. તો તમે મિત્રો જરૂરથી એકવાર આ હવન હોય ત્યારે દર્શન કરવા આવજો અને અથવા તો છે ને અહીંયા દ્વારકા આવો તો અહીં આવજો અને આ હુરાપુરાના દર્શન કરજો. બહુ મોટો ઇતિહાસ છે અને બહુ મોટું નામ છે અને હાજરા હજુર છે. અને કાટેશ્વરી માતાજી, ચાવડા પરિવારના કુળદેવી કાટેશ્વરીમાં એમનું અહીંયા મંદિર છે. તો તમે જુઓ, માતાજી હે માં કુળદેવી બધાની રક્ષા કરજે, કોઈને ઊની આંચ ના આવવા દેજે અને રખોપા કરજે, બધાને લાંબુ આયુષ્ય દેજે અને અમારા યુટ્યુબ મિત્રની પણ રક્ષા કરજે માં.
હાલો મિત્રો, દર્શન કરી લીધા છે ને હવે જઈ છે દ્વારકા. હાલો મિત્રો, બસ જો અમે ભોગી ગયા છે દ્વારકા દર્શન કરવા કાળિયા ઠાકરના, અમારા દ્વારકાધીશના. તો અત્યારે જો બજારે હેલા જાય છે ને હમણાં આ દ્વારકાનું મંદિર જો આમ દેખાય જ છે. અને અહીંયા અમે લગ્ન કરવા આવ્યા હતા, ત્યાંથી થાય નજીક, તો કીધું દ્વારકાના દર્શન કરી લઈએ. જો કેવું દ્વારકાનું મંદિર દેખાય છે. આ દ્વારકાનું.
કાનભાઈ બ્લોગ વાળા પોતાના બ્લોગમાં કોઈ બોલે નહીં.
બીજાના બ્લોગમાં બોલે, બીજાના બ્લોગમાં બોલે છે.
મોટા બ્લોગર.
હા, એમ અમને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને વિડીયો પણ અમારા જોતા રહેજો આખા. ખાલી સબસ્ક્રાઈબ કર્યા કઈ નહીં થાય. Valam Khan from GJ3. આ બધા એના મિત્રો છે. આ એ અમારે યુટ્યુબર છે, વિશાલભાઈ યુટ્યુબર. અને આ બીજા એના દોસ્તારો છે બધા. જો પોગી ગયા છે દ્વારકા મંદિર. તો અત્યારે ગેટ બંધ છે, હજી ખોલવાનો ટાઈમ નથી થયો. અત્યારે ભગવાન વિશ્રામ કરે છે. તો આપણે પગથિયાથી દર્શન કરી લઈએ અત્યારે. હજી બીજે છે ને જાઉં હે, પછી જોઈ લે હું. હાલો, ગોમતી ઘાટે આવ્યા છે અત્યારે. જો અહીંયા ઊંટ છે, તો ઊંટ ઉપર બધા એમ કે બેસે છે અને ફોટા પડાવે છે. તો અમને તો જુઓ તમે કેટલું મસ્ત છે બધું. બેહું આપણે હે ચાલ્યો, બોલો નહીં તો કઈ નહીં.
વિડીયો ચાલુ કરો, ચાલો. આમાં કઈ દેખાતું નથી, અંદર ખાલી. હવે જો આ બાજુ. હા, હવે આવે, હવે મસ્ત આવે.
વધારે નથી.
શું?
આ તો બંધ કરી દીધો ઓલું
હું છે એ જ મને નથી ખબર.
તૂટી ગયો ને, બંધ કરી દીધો.
એ સારું છે. મિત્રો, ગોમતી ઘાટે જોવાઈ ગયું છે અને જો કેવા મસ્ત ઊંટ છે.
આ હતા કોડા બધા હતા.
આ હાચા હોય જો, આ લેવાય લેવાય ને તો આ કાળા હે ને. શું ભાવ છે એનો? કેટલા? 30 રૂપિયા. આ કાળાના. હા, એ શાલિગ્રામ છે તો મને ખબર. શું કહેવાનું, દ્વારકા રોડ.
જો અહીંનો નજારો જોવો તમે એકવાર એમ.
તમે બોલો. હાલો મિત્રો, અમે જો હે ને દ્વારકાથી દર્શન કરી અને ગોમતી ઘાટે થઈ અને નીકળી ગયા હતા તી પછી, અને અત્યારે અમે પોઈગા છીએ અહીંયા દ્વારકા રોડ ઉપર, ખંભાળિયા રોડ ઉપર હોટલ છે લીમડીવાળાની. તો હોટલે અત્યારે ચા પાણી પીવા ઊભી રાખી છે અને આજે ઉજાગરા પણ બહુ જ છે અને થાકી પણ બધા બહુ ગયા છે ને. તો જો અત્યારે ચા પાણી પી લઈએ એટલે થોડોક ટેકો થઈ જાય અને નાસ્તા પાણી કરવા હોય તો કરી લઈએ.
એટલે ત્યાર પછી છે ને હવે નીકળવાનું છે, હવે સીધું રાજકોટ જવાનું છે. અને દ્વારકા દર્શન નથી થયા, સોરી મિત્રો, મંદિરના તમને હું બ્લોગમાં ન લઈ શકી અને મંદિર બતાવી ન હોય ગઈ, કેમ કે નકર આપણે બ્લોગમાં લેત, મંદિર ખુલ્લું હોત તો થોડું ઘણું આવત એમ કે. પણ પછી એમાં એવું થયું કે બંધ હતું ને અમારે થતું હતું મોડું ને પાછા હું બે દી થયા હમણાં લગ્નમાં રખડી હે ને તો થાકી પણ બહુ જ ગયા હતા. થાકી ગયા એના હિસાબે જટ નીકળી ગયા, મોડું થતું હતું ને અહીંથી અમારે રાજકોટ થઈ જાય ઘણું બધું છેટું, એટલે બંધ રાખ્યું ત્યાં અને નીકળી ગયા તરત, એવું છે. બાકી હમણાં છે ને લગ્નમાં ગયા હતા એટલે લગ્નમાં તો કાંઈ ટાઈમ મળ્યો નથી. લગ્નમાંથી આવ્યા હોય એટલે ઠાકોડામાં તો કંઈ બાકી જ ન હોય ને, કેટલો ઠાકોડો લાગે. એને ઉજાગરા પણ બહુ જ હતા બધાયને, અને લગ્નમાં એમ કે મજા પણ બહુ જ આવી, બહુ મજા કરી અને બહુ મોટે પાયે અને મસ્ત લગ્ન કર્યા હતા અને સરસ લગ્ન હતા અને મજા પણ બહુ જ આવી ને માણસો પણ મલક હતા એમ, બહુ ઝાઝા હતા માણસો. અને જ્યાં જાન લઈને જ્યાં ગયા હતા ને ગાગા ગામ, તો ત્યાં પણ માણસો મલક હતા, કેમ કે ત્યાં બહુ ઝાઝા હતા. ત્યાં ત્રણ જાનું આવી હતી ને ત્રણ દીકરીઓના લગ્ન હતા, એટલે માણસો તો ઝાઝા જ હોય અને વ્યવહારના બધા મોટા હોય એટલે માણસ તો હોય જ તે, એટલે બહુ ઝાઝા માણસો પણ હતા. અને અહીંયા પણ અહીંથી ને અમે કેટલા 9-10 ફોર વ્હીલ લઈ ગયા હતા અને એક બસ હતી રાજકોટથી, એટલે અમે અહીંથી ની પણ બહુ ઝાઝા માણસો ગયા હતા અને ત્યાં પણ બહુ ઝાઝા હતા અને લગ્નમાં મજા પણ બહુ જ આવી. છેટો પલો જ એટલો છે એટલે એમાં તો માણસો થાકી પણ જવાના હતા, એમ કે નીંદર થઈ જ ન હોય એટલે શું કરે, નીંદરું એ કંઈને થાય નહીં એટલે બધા થાકવાના તો હોય જ તે. અને પલો થઈ જાય છેટો, આમ ઓછામાં ઓછો એમ કે 200 ઉપર જવાનું ને પાછું આવવાનું, એમાં અમારે તો રૂટે વધી ગયો હતો. દ્વારકા ગયા હતા, ત્યાંથી ભાવરા ગયા હતા, અમારા હુરાપુરા છે ત્યાં, એ બધે જઈ અને પછી પાછા આવ્યા એટલે બહુ ઝાઝો પલો, એમ કે જાવું ને આવું બધું થઈને 500 550 કિલોમીટરનો ગાળો હતો. તો પછી આવા શિયાળામાં ઠંડીમાં લગ્નનો ઠાકોડો ને ઉજાગરાની તો બધું હોય જ તે. સવારના જો કપડાની ધોવણ કાઢી હતી તો અત્યારે કપડાં બધાય ધોવાઈ ગયા છે. હવે હંકેલી અને બધાય ઇસ્ત્રી કરી અને આડાવરા બધા કરવાના છે, તો એ બધું કામ આપણે કરી લઈએ. અને બીજું ઘરનું બધું કામ થઈ ગયું છે અને એવું હાલે છે. અને હાલો અત્યારે જો ઘરનું કામ હજી કપડાં હંકેલવાના ને બધું બાકી પડ્યું છે, તો એ બધું આપણે કામ કરવા માંડીએ.
દ્વારકા પણ બહુ મજા આવી, પણ એક દ્વારકા એટલું થયું કે દર્શન ન થયા, કેમ કે એ ટાઈમે ગયા હતા ને તો મંદિર બંધ થઈ ગયું હતું. ને બીજું એક એ છે કે હે ને થાકોડો એવડો હતો લગ્નનો અને બહુ જ થાકી ગયા હતા, અને એટલી ઘડી વાઈટે જો રેત એમ કે દર્શન મંદિરના થઈ જાય ને આપણે મંદિર ખુલે ત્યાં સુધી જો વાઈટ જોત ને તો એવું થતું હતું કે મોડું થઈ જાય, અને મોડું થઈ જાય તો રાજકોટ પોગવામાં બહુ મોડું થાય, અને રાજકોટ પોગવામાં મોડું થાય એનોય વાંધો નહીં, પણ ઠાકોડો પછી અને ઉજાગરા એટલા હતા ને કે જો વાટ જોઈને તો બહુ જ મોડું થઈ જાય ને દ્વારકાથી રાજકોટ સેટું બહુ થાય, એટલે પછી વાટ ન જોઈ, એટલે ટાઈમસર ઘરે આવી ગયા. અને ઘરે પહોંચવામાં પણ તો એ મોડું થઈ ગયું, કેમ કે અમારે પોગ્યા ને ત્યાં તો રાતના 9-10 વાગી ગયા હતા, અને 9-10 તો વાગી ગયા ને ત્યાર પછી વરઘોડિયા આવી ગયા હતા, તો એની જાનના હામૈયાને સ્વાગત ને એ બધું કર્યું. ત્યાર પછી બધું કરી અને સ્વાગત કરી અને ઘરે આવ્યા. ઘરે આવીને રસોઈ બનાવી, પછી જમ્યા, કેમ કે 12 વાગી ગયા રાતના, ત્યાં સુધી તો એ જાગવું પડ્યું, એટલો ઉજાગરો હતો ને તોય. એટલે જો એમાં દ્વારકા દર્શનની વાટ જોઈ હોત તો બહુ જ વધારે મોડું થઈ જાત. એટલે પાછા આપણે ક્યારેક જાહું, જોકે દ્વારકા બાજુ તો જવાનું હોય જ તે. અને આમે અમારા કુળદેવી છે અને અમારા હુરાપુરાની બધું એ બાજુ જ છે, એટલે જવાનું તો ગમે ત્યારે હાલતા થવાનું હોય જ તે. જાહું ત્યારે ચોક્કસથી દર્શન કરશું અને વિડીયોમાં લેવું આપણે. હજી લગ્નનો ઠાકોડો હરખો ઉતરી ન રહી, એમ તો લાગે બે દી વયા જાય ઠાકોડો ઉતરી રહી ને તો, એટલે એવું છે. એટલે અત્યારે જો જમી કારવી અને થઈ ગયા છે એ ફ્રી. તો હવે અત્યારે છે ને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આવજો, જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ.